કચ્છના ભુજના માનકુવામાં એસએમસીના દરોડા. દારૂનું કટિંગ થાય તે પહેલા જ એસએમસી ત્રાટકી. એક કરોડથી વધુની કિંમતનો દારૂ જપ્ત કરવામાં આવ્યો. દારૂના જથ્થા સાથે સોળ આરોપીઓ ઝડપાયા. પશ્ચિમ કચ્છ પોલીસ ફરી ઊંઘતી ઝડપાઈ. તો સોળ આરોપીઓ ઝડપાયા છે. કચ્છના ભુજના માનકુવા વિસ્તારમાં એસએમસીએ દરોડા પાડ્યા. દારૂનું કટિંગ થાય તે પહેલા જ એસએમસીની ટીમ ત્રાટકી અને એક કરોડથી વધુની કિંમતનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. દારૂના જથ્થા સાથે સોળ આરોપીઓ પણ ઝડપાયા છે. દારૂનું કટિંગ થાય તે પહેલા જ એસએમસી ત્રાટકી. એક કરોડથી વધુની કિંમતનો દારૂ જપ્ત કરવામાં આવ્યો. દારૂના જથ્થા સાથે સોળ આરોપીઓ ઝડપાયા. પશ્ચિમ કચ્છ પોલીસ ફરી ઊંઘતી ઝડપાઈ. તો સોળ આરોપીઓ ઝડપાયા છે. કચ્છના ભુજના માનકુવા વિસ્તારમાં એસએમસીએ દરોડા પાડ્યા. દારૂનું કટિંગ થાય તે પહેલા જ એસએમસીની ટીમ ત્રાટકી અને એક કરોડથી વધુની કિંમતનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. દારૂના જથ્થા સાથે સોળ આરોપીઓ પણ ઝડપાયા છે.